Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટમાં થયેલી એકસો વીસ કિલો ચાંદીની ચકચારી લૂંટના કેસમાં અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે સતત બીજી મોટી સફળતા મેળવી. ક્રાઈમ બ્રાન્ચે વધુ ચાલીસ કિલો ચાંદી રિકવર કરી.
રાજકોટમાં થયેલી એકસો વીસ કિલો ચાંદીની ચકચારી લૂંટના કેસમાં અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે સતત બીજી મોટી સફળતા મેળવી. અન્ય એક આરોપી મંગુસિંહ જબરસિંહ રાઠોડ ઝડપાયો. આરોપીના નિવાસસ્થાનેથી ચાંદીનો જથ્થો કબજે. મુખ્ય આરોપી મુકેશ પ્રજાપતિની શોધખોળ ચાલુ. ત્રીસ કિલો અસલ ચાંદીના દાગીના અને દસ કિલો ઓગાળેલી ચાંદી મળી. દાગીના ઓગાળવા વપરાતી ખાસ ભઠ્ઠી પણ જપ્ત. બાકી મુદ્દામાલ અને અન્ય આરોપીઓ માટે તપાસ શરૂ કરી.
આજથી અઠવાડિયા પહેલા, એટલે કે ત્રણ અને ચારની ચારની નાઇટમાં રાજકોટ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં શક્તિ સિલ્વર નામની એક પેઢીમાં આશરે એકસો ત્રીસથી એકસો ચાલીસ કિલો ચાંદીના ઘરેણાની દાગીનાની ચોરી, ઘરફોડ ચોરીનો એક બનાવ બનેલ હતો. જે બનાવ અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ શહેરની ટીમ પણ કાર્યરત હતી એ ગુનો ડિટેક્ટ કરવા માટે. અને બે દિવસ પહેલા આ ઘરફોડ ચોરીમાં જે ચાંદી જે છે એ ચોરીમાં ગયેલ ચાંદી છે એ પ્રદીપ પ્રજાપતિ નામના વ્યક્તિ પાસે અમદાવાદ શહેરમાં ગીતા મંદિર ખાતે મોબાઈલ શોપમાં પડેલ છે એવી હકીકત આધારે કુલ ચાલીસ કિલો ચાંદી સાથે પ્રદીપ પ્રજાપતિ નામના ઈસમની ધરપકડ કરવામાં આવેલી હતી. આ વ્યક્તિની પૂછપરછ દરમિયાન અન્ય મુદ્દામાલ જે છે ચાંદીનો એ કઈ જગ્યાએ છે એ બાબતે વધુ તપાસ હાથ ધરવામાં આવેલી, ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમને એવી હકીકત મળેલ કે આ પ્રદીપ પ્રજાપતિએ તેની પાસેની કુલ એસી કિલો ચાંદી પૈકી ચાલીસ કિલો ચાંદી જે છે એ રાઠોડ બુલિયન નામની પેઢી ધરાવતા માંગુસિંહ રાઠોડને આપેલી છે. જેથી આ માંગુસિંહ રાઠોડના રહેણાંક વિસ્તાર અને ટેકનિકલ સર્વેલન્સ આધારે તપાસ કરતા એવી હકીકત ક્રાઇમ બ્રાન્ચને એવી હકીકત જાણવા મળેલ કે આ માંગુસિંહ છે એ પ્રદીપની ધરપકડ બાદ પોતાના ફોન બંધ કરીને નાસી ગયેલ છે, પરંતુ તેનો જે મુદ્દામાલ જે છે એ એના ઘરમાં જ હજી છે. જેથી કાયદેસરની કાર્યવાહી કરી પંચો રૂબરૂ તેના મકાનનો તાળા તોડી અને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવેલ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમને માંગુસિંહ રાઠોડના ઘરમાંથી આ ચોરીમાં ગયેલ, ઘરફોડ ચોરીમાં ગયેલ કુલ ચાલીસ કિલો ચાંદી તેમજ ભઠ્ઠી જે ચાંદીના દાગીના છે એ ગાળવા માટે ઉપયોગમાં લીધેલ જે ભઠ્ઠી છે ભઠ્ઠી છે એ ભઠ્ઠી અને અન્ય બીજા સાધનો છે વગેરે મળી આવેલ છે. જેથી આ બધી વસ્તુઓ જે છે એ ઘરફોડ ચોરીના કામે કબજે કરવામાં આવેલ છે અને તપાસ દરમિયાન માંગુસિંહ રાઠોડ જે છે એ પણ મળી આવતા તેની પણ ધરપકડ કરી અને રાજકોટ પોલીસને સોંપવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
કેટલા કિલો ચાંદી આને મળ્યું હતું?
એમાં કેટલું કાળ્યું છે, કેટલું કાળ્યા વગરનું છે?
આ માંગુસિંહ રાઠોડ જે છે એમને ધરપકડ કરી અને પૂછપરછ કરવામાં આવી ત્યારે એવી હકીકત તેને જણાવેલ છે કે એક વિક્રમસિંહ દેવીસિંહ રાજપૂત કરીને એડવોકેટ છે, જે આ ચોરીને અંજામ આપનાર મુકેશ પ્રજાપતિ સાથે સંકળાયેલો છે અને એની સાથે ઓળખાણ થતા આ ચોરીમાં ગયેલ જે મુદ્દામાલ છે એ તમામ મુદ્દામાલ ઓગાળી અને એને ચાંદીના ફોર્મમાં આપી અને જે કાંઈ પૈસા મળે તો એમાંથી દસ ટકા માંગુસિંહને આપશે એવી લાલચ આપી અને આ તમામ મુદ્દામાલ માંગુસિંહને આપવાની વાત થયેલી હતી. જે પૈકી પ્રથમ ચોરીમાં ગયેલ ચાલીસ કિલો ચાંદી છે એ માંગુસિંહ રાઠોડે એના ઓગાળી અને એના ચાંદીના ફોર્મમાં આપી દીધેલ આપી દીધેલ હતું મુખ્ય આરોપીને મુકેશને, અને બાકીની જે એસી કિલો જે ચાંદી જે છે એ એની પાસે ઓગાળે તે પહેલા ક્રાઇમ બ્રાન્ચે કબજે કરી લીધેલ છે.
સર, આ આખી ચાંદી ચોરી કેસમાં અમદાવાદ અને રાજકોટ પોલીસે કેટલા આરોપી પકડ્યા, કેટલા સંડોવાયેલા હતા અને કેટલા ફરાર?
તારીખ ત્રણ અને ચારની નાઇટમાં જ્યારે ઘરફોડ ચોરી થાય છે ત્યારે ક્રાઇમ રાજકોટ શહેરની ટીમ આ તપાસમાં જોડાઈ છે. ગુનો દાખલ થયા બાદ પ્રાથમિક વિગત એવી આવે છે કે એક ક્રેટા કાર લઈ અને આરોપીઓ આવેલા હતા અને આ આ ચોરીને અંજામ આપેલ છે, પરંતુ સીસીટીવી કેમેરા અને વધુ વિગતોમાં તપાસમાં કેટલા આરોપી છે એવી કોઈ હકીકત જણાઈ આવેલ નહોતી. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમને ચોરીમાં ગયેલ મુદ્દામાલ કઈ જગ્યાએ છે એ બાબતની હકીકત મળે છે અને પ્રદીપ પ્રજાપતિ નામના વ્યક્તિની ધરપકડ કરવામાં આવે છે અને પ્રદીપ પ્રજાપતિની ધરપકડ બાદ બીજો મુદ્દામાલ કઈ જગ્યાએ છે એ બાબતે તપાસ હાથ ધરતા આ માંગુલાલ માંગુસિંહ રાઠોડની પણ ધરપકડ કરવામાં આવી છે. આમ અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે એ બંને આરોપીઓ ચોરીને અંજામ આપનાર નથી, પરંતુ મુદ્દામાલ સગે વગે કરવામાં મદદ મદદ કરનાર આરોપીઓ છે. જ્યારે ગઈકાલે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા પણ એક આરોપીઓની એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે એવી હકીકત મારી પાસે છે, જેમાં રાજુ ભોજક નામના વ્યક્તિની ધરપકડ કરેલ છે, જે ક્રેટા કારનો ઉપયોગ થયેલ હતો ચોરીમાં. એ ક્રેટા કાર પ્રોવાઈડ કરનાર આરોપીની ધરપકડ કરી અને એના ભાગે આવેલ એકત્રીસ કિલો ચાંદી પણ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચે કબજે કરેલી છે. આ ઉપરાંત ચોરી ખરેખર કરનાર મુખ્ય આરોપી જે અગાઉ ઘરફોડ ચોરીમાં પકડાયેલો છે એ મુકેશ પ્રજાપતિનું નામ અત્યાર સુધીની તપાસ દરમિયાન ખોલવામાં આવેલ છે. જ્યારે મુકેશ પ્રજાપતિની ધરપકડ કરવામાં આવશે ત્યારે એની સાથે અન્ય કોણ આરોપીઓ હતા એ વધુ વિગતો ધ્યાનમાં આવશે.
ચાંદી શું કામ જોયું? ભાવ વધતા હતા એટલા માટે કે એના પર શું એનો આશય શું?
આ બાબતે પણ ચોરીને ખરેખર અંજામ આપનાર મુકેશ પ્રજાપતિ જ્યારે પકડાશે ત્યારે જ પ્રકાશ પાડી શકાશે.
વકીલે.
આજે પકડાયો આરોપી.
હાલમાં પકડાયેલ માંગુસિંહનો કોઈ એવો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. એ માંગુસિંહ છે એ મૂળ અહીંયા ખાડિયા ખાતે, રાયપુર ખાતે બુલિયનનું જ કામ કરે છે. રાઠોડ બુલિયન નામની પેઢી ધરાવે છે અને એ જે વિક્રમસિંહ દેવીસિંહ રાજપૂત કરીને જે છે એની સાથે છેલ્લા સાત વર્ષથી સંપર્કમાં છે અને મુકેશ પ્રજાપતિ અને આ બંનેના કોમન ફ્રેન્ડ જે વિક્રમસિંહ દેવીસિંહ રાજપૂત, એને આ ઓળખાણ કરાવી અને ચાંદીનો માલ સગે વગે કરવા માટેની લાલચ આપેલી હતી.
અગાઉ પકડાયેલો પ્રદીપ, અત્યારે પકડાયેલો માંગુ સિંહ અને આ વિક્રમ, આ ત્રણેય એકબીજાની સાથે સંકળાયેલા હતા, સંપર્કમાં હતા, કેવી રીતે?
પ્રદીપ જે છે એ વિક્રમસિંહ દેવીસિંહ રાજપૂતને ઓળખતા નથી, પરંતુ મુકેશ જે છે એ વિક્રમસિંહ સાથે સારી રીતે સંકળાયેલા છે અને વિક્રમસિંહે તે માંગુસિંહ સાથે મુકેશની ઓળખાણ કરાવેલી એવું હતી હાલ સુધીની તપાસમાં જાણવા મળેલ છે.
આપણે વાત કરીએ વકીલ વિક્રમ રાજપૂત, વકીલ વકીલને ખબર હતી કે ચોરીનો મુદ્દામાલ છે, એને કાઢવા માટે આટલું બધા કેસમાં સહ આરોપી તરીકે એને લેવામાં આવશે.
હા, અત્યાર સુધીની તપાસ દરમિયાન જે છે એ આ જે માંગુસિંહ અને મુકેશ પ્રજાપતિને જોડતી કડી એ વિક્રમસિંહ દેવીસિંહ રાજપૂત છે, એટલે એને એને લાવી પૂછપરછ કરી અને એનો સચોટ રોલ જણા જણાશે તો એને પણ ધરપકડ કરવામાં આવશે.
મુદ્દામાલ એને જ અપાયો હતો.
હા, એ મુદ્દા મુદ્દામાલ અપાવી અને માંગુસિંહ મુદ્દામાલ સગે વગે કરવા માટેનો મુખ્ય ભૂમિકા જે બ્રિજ તરીકેનું કામ કરેલ છે એ વિક્રમસિંહ દેવીસિંહ રાજપૂતે કરેલું છે.